મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે રાજુલા તાલુકાની અંદર ધારેશ્વરનો મોટો એક ખેડૂતોને સિંચાઈ આપવા માટેનો સિંચાઈનો ડેમ હતો. એ 1971માં સરકારે બનાવેલો હતો અને 13થી વધારે ગામના ખેડૂતોને 100% સિંચાઈનું પાણી આપવું એવી એ એમાં જોગવાઈ હતી અને પરિપત્ર હતો. પણ અનિવાર્ય સંજોગે 87-88ના એક બે દુષ્કાળ જ્યારે પડ્યા ત્યારે ડેમમાં પાણી નહોતું, એટલે ખેડૂતોએ હમદર્દી દાખવી લોકો પ્રત્યે અને લોકોને પીવા માટે, એટલે કે રાજુલા શહેરને પીવા માટે પાણી ખેડૂતોએ આપ્યું. તો આ લોકો કાયમ એનો હક કરી બેઠા અને એ પાણી પચાવી પાડવાની કોશિશ કરી અને અમુક વર્ષો પછી એમાં રાજુલા સુધી લાઈન નાખી અને લાઈનમાંથી પાણી લઈ જાય અને બે ફાર્મ પાણીનો બગાડ કરે અને એનો વેરો જે છે એ 50-100 કરોડ રૂપિયા જે ધારેશ્વર ડેમનો વેરો સિંચાઈ વિભાગને આપવો જોઈએ એ રાજુલા નગરપાલિકાએ નથી આપ્યો. અને અત્યારે અમને સમાચાર મળ્યા છે કે થોડાક સમય પહેલાં પણ એ વિસ્તારના ખેડૂતોએ ખૂબ 13થી વધારે ગામના ખેડૂતોએ વિરોધ કર્યો. આજે પણ ત્યાં એક મિટિંગ અને વિરોધ કરવાના હતા અને એ લાઈન બીજી લાઈન નાખે છે. એક નાની લાઈન હતી ફૂટ 2 ફૂટની, એને બદલે અત્યારે 3-4 ફૂટ પહોળી અને રાજુલા અને જાફરાબાદ સુધી પાણી પહોંચાડવાનું અને રાજુલા અને જાફરાબાદને પાણી આપવાનું. એટલે આ સરકાર ખેડૂતોને મારી નાખવાની અને ખેડૂતોને એક ટીપું પાણી ન આપવું. અને રાજુલાની જમીન ક્યાં એમાં કે જાફરાબાદને જમીન ક્યાં ગઈ કે જમીન તો ખેડૂતોએ આપેલી છે, કેનાલો પણ ખેડૂતોના ખેતરમાં ખેડૂતોને સિંચાઈ આપવાનું પાણી હતું. છતાં પણ આજે સાવરકુંડલા ત્યાંના જે આગેવાનો હતા 100-150 એની ધરપકડ કરવામાં આવી છે અને સાવરકુંડલા સુધી પોલીસે એની ધરપકડ કરીને સાવરકુંડલા પોલીસ સ્ટેશન એને ગોતી રાખવામાં આવ્યા છે. એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવતીકાલથી આ ખેડૂતોમાં પણ જે કંઈ કરવું પડશે એ અમે કરશું. અને બીજી લાઈન છે એ સરકાર પોતે જ અત્યારે તંત્ર સમજી જાય સિંચાઈ વિભાગ અને એ બંધ કરે અને અત્યારે ખેડૂતોની સાથે સહમતિ કરી અને સારો જે નિર્ણય આવે અને ખેડૂતોનું હિત જળવાઈ રહે. ખેડૂતોને 12 મહિના જો પાણી મળી જતું હોય તો ખેડૂતોને કાંઈ વાંધો નથી, પણ ખેડૂતોનું પાણી રાજુલાને આપી દેવું, ખેડૂતોનું પાણી જાફરાબાદને આપી દેવું અને એ જાફરાબાદને રાજુલાને બાદ કરતાં આ પાણી છે એ મોટી મોટી કંપનીઓને અને છેલ્લે હમણાં જ કોપર થાય છે એને પણ કોપર કંપનીને પણ આ પાણી પહોંચાડી અને મીઠું પાણી છે એ કંપનીવાળાને મફતના ભાવમાં આપી દેવાના છે. એટલે આ સરકાર આવું બધું બંધ કરે, ખેડૂતોને હેરાન કરવાનું. સરકાર અત્યારે જેમ આતંકવાદી એ પાલગાંવ કાશ્મીરની અંદર જેમ હિન્દુઓને હિન્દુ પૂછી પૂછીને મારી નાખ્યા, એમ અત્યારે સરકાર છે ગુજરાતમાં એ ખેડૂતને પૂછી પૂછીને મારી નાખે, તમે ખેડૂત છો એટલે મારી નાખવા. આજની ઘટના જે સાવરકુંડલામાં રાજુલા તાલુકાના ધારેશ્વર ડેમનો વિરોધ કરતા ખેડૂતોની જે ધરપકડ કરી એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢવી અને આવતીકાલથી આ બાબતે જે કંઈ કરવું પડે એ તેના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી અને આગળ આંદોલન કરીને આ કામ અમે રૂકાવી અને બંધ રખાવશું. એ જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આંદોલન પણ શરૂ રાખશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.